હેલો મિત્રો, સર્વને મારા જય સિયારામ. આજે આપણે પરિવર્તિની એકાદશી એટલે કે ભાદરવા સુદ એકાદશી, જેને જલજીલણી એકાદશી તરીકે ઓળખાય છે, તેનું ખૂબ મહાત્મ્ય રહેલું છે. તેના વિશે કથા, પૂજા વિધિ, મહિમા વિશે જાણીશું, તો વિડિયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં.
ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, જલજીલણી એકાદશી ભાદરવા એકાદશી પરિવર્તિની એકાદશી તથા વામન એકાદશી પણ કહેવામાં આવે છે. એ એકાદશીએ ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે એટલે એને પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે અને તેની કથા હું કહું છું તે તમે સાંભળો. પૂર્વે બલિરાજા નામનો એક દાનવ થઈ ગયો. તે દાની, સત્યવાદી અને બ્રાહ્મણોની સેવા કરવાવાળો હતો. તે સાદય તપ, યજ્ઞ, હોમ, હવન અને પૂજન કરતો. તે મારો પરમ ભકત હતો અને મારી પૂજા પણ કરતો હતો. પોતાની ભકિતના પ્રભાવે તેપે સ્વર્ગનું રાજ્ય પ્રાપ્ત કરેલું, એટલે દેવો માટે તે શત્રુરૂપ હોવાથી દેવતાઓએ મને તેના ત્રાસમાંથી છોડાવવા વિનંતી કરી એટલે મારે વામનરૂપે તેને છેતરવો પડ્યો. હું તેના આંગણે ભિક્ષા માંગવા ગયો. મેં તેની પાસે 3 ડગલા પૃથ્વી માંગી અને તેપે તે આપવા સંકલ્પ કર્યો. મેં મારું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. મારો પગ ભૂલોકમાં, જાંઘો ભુવન લોકમાં, કમર સ્વર્ગલોકમાં, પેટ મહાલોકમાં, હૃદય જનલોકમાં, કંઠ તપલોકમાં અને સુખ સત્યલોકમાં. મારું આવું સ્વરૂપ જોતાં બધા દેવો મારી સ્તુતિ કરવા લાગ્યા. મેં એક ડગલાથી પૃથ્વી અને બીજાથી ત્રિલોક માપી લીધું. પછી ત્રીજું ડગલું કયા મૂકવું તે પૂછ્યું. ત્યારે મારા પરમ ભકત બલિએ પોતાનું મસ્તક મારા ચરણોમાં મૂકી કહ્યું, હે જગતપતિ, આપ ત્રીજું ડગલું મારા મસ્તક પર મૂકો. અને મેં મારો પગ તેના માથા પર મૂકી તેને હું પાતાળમાં લઈ ગયો. ત્યાં તે મારા શરણે આવ્યો. ત્યારે મેં કહ્યું, હે રાજન, તારી ભક્તિથી હું અત્યંત પ્રસન્ન થયો છું. તારે જે જોઈએ તે માંગ. ત્યારે બલિ રાજાએ હાથ જોડીને કહ્યું, રાજન, હું સદાય તારી પાસે રહીશ. મેં આ કાર્ય ભાદરવા સુદ અગિયારસના દિવસે કરેલું. તે દિવસથી મારી એક મૂર્તિ.